જય દ્વારકાધીશ, બાપા સીતારામ. તો આજે કાકા બળિયા દાદાની માનતા ભાઈની કંટાળા ગામથી કરવા આવ્યા છે અને આ બેનને ઘણા સમયથી તકલીફ હતી અને દાદાએ ઘડીક વારમાં એની તકલીફ મટાડી દીધી છે. તો આપણે એની પાસે આખી વિગતવાર માહિતી જાણશું કે દાદાએ એનું દુઃખ કેવું મટાડ્યું છે. શું નામ છે તમારું?
હકાભાઈ.
અને કયું ગામ તમારું?
કંટાળા.
કંટાળા.
હા.
કયો તાલુકો, જિલ્લો કે?
ઘોઘા તાલુકો.
ઘોઘા તાલુકાનું કંટાળા ગામ.
બાજુ આવ્યું છે.
અને શું તકલીફ હતી?
અમારા ઘરનાને કઈનો દુખાવો હતો, તે દાદાએ મટાડી દીધો છે.
કેટલા સમયથી દુખાવો હતો?
દુખાવો ઘણા સમય હતો.
અને આમ દવા?
દવા કરાવેલી પણ કાંઈ ફેર ન પડતો. દાદાનો વિડીયો જોયો, માનતા રાખી એટલે મટી ગયું.
અને દાદાનો વિડીયો જોઈને ઘરે બેઠા જ માનતા રાખી અને દાદાએ તમારી માનતા તમે જે બોલ્યા એ સ્વીકારી લીધું અને દાદાએ દુઃખ હતું મટાડી દીધું.
મટાડી દીધું.
અને આજ તમે કનાર ગામે કાકા બળિયા દાદાની માનતા પૂરા કરવા આવ્યા છો. તો જય કાકા બળિયા દાદા.
જય કાકા.